ક્યાં ગઈ ડોહી? સિંહાસનમાં બેઠી હે. ઊભી રે, હમણાં વારો કાઢું, ઊભી રે. Happy new year mummy.
એ આજ હેપી ન્યુ યર નથી, આજ હેપી ધૂળેટી છે, અકલ મઠી.
જ્યારે હોય ત્યારે કચકચ કરતા હોય. અને હું કઈ મારો છોકરો હીરા જેવો હે એમ. હવે જીરા જેવો હે, જીરા જેવો. ઈ શેકેલું જીરું.
આને આજ શું થઈ ગયું છે?
અને હું કહેતો હતો તમારો ગગો મારી માં ગાય જેવી હે. ગાય નહીં, નાગણી બાજી દીધી મારા ગળે.
એ તારી હરકતો છે ને મને જરાય નથી ગમતી. આને કોણ જાણે કોણે પાઈ દીધી હે ભાંગ આજે.
કચકચણી હે હાવ. આજ વાંધો, હું ગમે તે કરું ઈ કાંઈ ગમતું નથી.
તું હાલે હાલ, ઊભી થા, જાવું યાર.
આ બેહી જા, આ બેહી જા, આયા બેહી જા, આયા બેહી જા.
અરે બેહું ને.
તે આને ભાંગ પીવડાવી હતી ને બુદ્ધિ વગર ના.